ઊભા કર્યા. કોંગ્રેસે તો 2009માં સુપ્રીમ કોર્ટમાં એવી એફિડેવિટ દાખલ કરી કે રામ ભગવાનને રામાયણ તો કાલ્પનિક છે, એ સાચા છે જ નથી. એમની માનસિક બુદ્ધિ જુઓ ને હિંમત જુઓ. પ્રભુ શ્રી રામ જે આપણા સનાતન ધર્મના આટલા મોટા પ્રતીક છે, મોટા ભગવાન છે, અને આપણા આદિવાસી સમાજ સાથે 14 વર્ષ વનવાસમાં પ્રભુ શ્રી રામ રહ્યા હતા, પણ છતાં પણ એમનું અપમાન એમણે કર્યું. અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જ્યારે કેસ ચાલ્યો ને ત્યારે રામ મંદિર વિરુદ્ધ કોંગ્રેસનો કપિલ સિબ્બલ વકીલ અને રામ મંદિર માટે ભારતીય જનતા પાર્ટીના સંઘ પરિવારનો વકીલ. આપણે હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટમાં કેસ લડ્યા અને જીત્યા, પણ આગળ કોંગ્રેસની સરકાર આજે હતે તો સુપ્રીમ કોર્ટમાં કેસ જીત્યા પછી પણ આપને રામ મંદિર નહીં બનવા દેતે. એ આપણા મોદી સાહેબ છે જેમણે 3 વર્ષ રેકોર્ડ દરમિયાન આટલું ભવ્ય રામ મંદિર બનાવ્યું અને 500 વર્ષ પછી આપણા પ્રભુ શ્રી રામ પોતાના ઘરે પાછા આવી ગયા. એ કામ આપણા મોદી સાહેબે કર્યું છે. એના માટે આપણે મોદી સાહેબને મત આપવાનો છે. અને જેમ આપણે જીતુભાઈએ વાત કરી કે આપણે તો વિકસિત ભારત બનાવવા માટે સોલાર સિસ્ટમ આપવાના છે, જેનાથી તમારું લાઇટ બિલ ઝીરો થઈ જશે. પણ કોંગ્રેસ વાળા તો એવો મેનિફેસ્ટો લાવ્યા છે, એવો સંકલ્પ પત્ર લાવ્યા છે કે એ લોકોની સરકાર બને ને તો પૂરા દેશભરમાં સર્વે કરાવશે ને જેની પાસે વધારે જમીન હશે, ખેતી હશે, સોના ચાંદી હશે, એ કોંગ્રેસ સરકાર છીનવી લેશે. ને મરતા પછી જાણે કે હું મરી ગયો તો મારો 100% હિસ્સો હું મારા પરિવારને આપતો હોઉં. કોંગ્રેસના જે ગુરુ છે રાહુલ ગાંધીના, રાજીવ ગાંધીના જે ગુરુ રહ્યા છે સેમ પિત્રોડા, એમણે એવું કહ્યું છે કે કોંગ્રેસની સરકાર આવી તો અમે એવો કાયદો લાવશું કે મરવા જવા પછી 55% તમારી જેટલી પણ સંપત્તિ હોય એનો હિસ્સો કોંગ્રેસની સરકાર લઈ લેશે અને 45% તમારા પરિવારને મળશે. તો મારે છેલ્લી વાત પૂછવી છે કે તમે 55% હિસ્સો આપશો તમારી સંપત્તિનો કોંગ્રેસ વાળાને આપશો? માતા બહેનો આટલી મોટી માત્રામાં અહીંયા ઉપસ્થિત છે, તમને પૂછવું છે કે સોના ચાંદી આ કોંગ્રેસ વાળા લેવા આવવા માંગે છે, તમે આપશો? આપવાના છો? બરાબર છે. તમે વિચારો કે 10 વર્ષ આ લોકો સત્તાથી બહાર રહ્યા છે. 75 વર્ષના ઇતિહાસમાં પહેલી વાર 10 વર્ષ બહાર રહ્યા છે ને એ લોકો લાખો કરોડોનો ભ્રષ્ટાચાર કરવા ટેવાયેલા છે. એટલે આ વખતે તો એ લોકો પહેલા સરકારમાં જ ભ્રષ્ટાચાર કરતા હતા, હવે તો આપણે ઘર લગીને પહોંચી ગયા ને આદિવાસી ઘર લગીને પહોંચી ગયા, સોના ચાંદી અને હવે તો સંપત્તિ લેવા આવી ગયા છે. આ વિડીયો તમે નહીં જોયો તો હું વિડીયો અને આ જે પણ છે મેનિફેસ્ટો એ ગુલાબભાઈને મોકલી આપું, તમને બધાને એ પહોંચાડશે. મોદી સાહેબ પૂરજોશ વિરોધ કરે છે દરેક સભામાં આ વસ્તુનો, લોકો વિરોધ કરે છે, છતાં પણ કોંગ્રેસ પીછેહટ નહીં કરતા. એના માટે આપણા ગામના દરેક લોકો 100% મતદાન ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ માટે કરે. અને 7મી તારીખે ઈવીએમ પર, મતદાન પેટી પર બીજા નંબરનું બટન છે કમળ, ધવલ લક્ષ્મણભાઈ પટેલ, તમારે કમળ બટન દબાવીને મોદી સાહેબને મત આપવાનો છે. 2 નંબર અને ધવલ લક્ષ્મણભાઈ પટેલ ભૂલી જશો તો પણ ચાલશે, પણ હું તમને ખાતરી આપું છું કે ધવલ પટેલ આજે તમારા માટે નવો છે, પણ ધવલ પટેલ તમારા માટે એટલી બધી મહેનત, એટલું બધું કામ કરશો કે 5 વર્ષ પછી તમે ધવલ લક્ષ્મણભાઈ પટેલનું નામ કોઈ દિવસ નહીં ભૂલી શકશો, એની પણ હું તમને પૂરેપૂરી ખાતરી આપું છું.
અને છેલ્લી વાત એ કરું છું કે પહેલા તમારી કોઈ પણ તમારા નાના નાના પ્રશ્નો હોય તો તમારે વલસાડ લગીને સાંસદને મળવા જવું પડતું, પણ હું તમને ખાતરી આપું છું કે આપણા આશીર્વાદને સમર્થનથી હું જ્યારે સાંસદ બનીશ ત્યારે આપણે વલસાડ લોકસભામાં તો કાર્યાલય ખોલશું જ ખોલશું, પણ આપણે એ રીતે કપરાડામાં પણ કાર્યાલય ખોલશું, એટલે તમારા નાના મોટા જેટલા બી પ્રશ્નો હોય આપણે કપરાડામાં જ નિવારણ થઈ જાય એનું પણ હું તમને પૂરેપૂરી ખાતરી આપું છું. એટલે બધા આપણે સાથે મળીને 7 તારીખે 100% મતદાન કરીને 100% ભારતીય જનતા પાર્ટીને કરે. અને આ વખતે મતદાનનો સમયમાં ફેર છે. પહેલા 8થી 5નો મતદાનનો સમય હતો, પણ તાપ અને તડકાના લીધે સરકારે 7 વાગ્યાથી 6 વાગ્યાનો સમય કર્યો છે. સવારે 1 કલાક વધારે અને સાંજે 1 કલાક વધારે. એટલે આપણે બધાને વિનંતી છે કે 7થી 11:30 દરમિયાન આપણું ગામ 100% મતદાન કરી દે ને કોઈ કામ અર્થે આપણે વોટિંગ નહીં કરી શકે 11:30 લગીને તો 4થી 6 દરમિયાન કરી દે, પણ અવશ્ય મતદાન કરે અને મોદી સાહેબને મોટી માત્રાથી જીતાડે. ધન્યવાદ.